અમદાવાદમાં અંધજન મંડળ ખાતે ખંભાતા ઇટર્નલ આઈનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેની મદદથી આંખના કોર્નિયાનું ઓપરેશન કરીને પ્રજ્ઞાચક્ષુઓને દૃષ્ટિ મળી શકે છે. ભારતમાં કોરિયા પ્રજાસત્તાકના રાજદૂત લી શિયોંગ હો તથા અરીઝ ખંભાતા બેનેવોલન્ટ ટ્રસ્ટ અને ખંભાતા પરિવારની ઉપસ્થિતિમાં આ સેન્ટર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ અંગે અંધજન મંડળના જનરલ સેક્રેટરી ભૂષણ પુનાનીએ જણાવ્યું હતું કે લોકો વધુમાં વધુ આઈ ડોનેટ કરી સેવાના કાર્યમાં જોડાવા અપીલ કરી હતી. ઉપસ્થિત મહાનુભાવોએ વિઝન ઓન વ્હીલ્સને ફ્લેગ ઓફ પણ કરાવ્યું હતું.
ચક્ષુદાનમાં ચાર સ્ટેજ હોય છે. સ્ટેજ નંબર 1, આપણે ચક્ષુદાન કોઈના મૃત્યુ પછી જેને એમાં પ્લેજ લીધી હોય એને આપણે કલેક્ટ કરવાના હોય છે. સ્ટેજ નંબર 2 કે આપણે એને લાવીને પ્રોસેસ કરીને પ્રિઝર્વેટિવમાં મૂકવાનું હોય છે. સ્ટેજ નંબર 3, એને આંખની હોસ્પિટલમાં આઈ સર્જરીમાં વાપરવાનું હોય છે. સ્ટેજ નંબર 4, આ બધા કાર્યક્રમનું સંકલન કરવાનું હોય છે. મને જણાવતા ગર્વ થાય છે કે અંધજન મંડળ લગભગ એક જ એવી સંસ્થા છે કે જે ચારો કાર્ય એક સાથે કરી રહી છે.